બોટાદ SOG પોલીસે ગાંજો ઝડપી પાડ્યો. તાજપર સર્કલ પાસે મકાનમાંથી ગાંજો ઝડપાયો. બાતમીના આધારે SOG દ્વારા દરોડાની કામગીરી કરવામાં આવી. મકાનમાંથી પંદર પોઈન્ટ પાસઠ કિલોગ્રામ ગાંજો મળી આવ્યો. ગાંજો લાવનાર મહિલાની SOG દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. આ સાથે SOGએ એક લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
ગઈકાલ તારીખ છ ચાર પચીસના રોજ બોટાદ SOG પીઆઈ એમજી જાડેજા અને એમની ટીમ, એમાં હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ, અન્ય માણસોને એક હકીકત મળી હતી કે બોટાદ પંચપીરની દરગાહ પાસે શહેનાઝબેન કાજી નામની એક લેડી છે, સૂકો ગાંજો રાખીને ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે. જે હકીકતના આધારે બોટાદ જિલ્લા પોલીસની ટીમ દ્વારા એનડીપીએસ એક્ટની જે જોગવાઈઓ છે એ ધ્યાનમાં લઈ અને રેડ કરવામાં આવી હતી. તે બાતમીવાળી જગ્યાએથી પોલીસ દ્વારા પંદર કિલો અને પાંચસો ને સાઠ ગ્રામ, જેની કિંમત એક લાખ છપ્પન હજાર અને એક મોબાઈલ તથા રોકડા રૂપિયા અઢારસો મળી કુલ એક લાખ અડસઠ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને આ આરોપી શહેનાઝબેન વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ આઠ બી અને વીસ સી મુજબ ગુનો દાખલ કરી હાલ આગળની તપાસ ચાલુ છે.